એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજરોજ વિકાસ કાર્યોના લોકાર્પણ પ્રસંગે આવેલ મુખ્યમંત્રીને ભરી સભામાં સરલા શિંદે અને સંધ્યા નિઝામા દ્વારા હરણી બોટકાંડના મૃતકોને ન્યાય ક્યારે મળશે એવો સવાલ પૂછતા મુખ્યમંત્રીએ આ બંને મહિલાઓને ચોક્કસ એજન્ડા સાથે આવી હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ પીડિત મહિલાઓ અને મહિલા પતિઓને મીડિયાથી દૂર રાખવા પોલીસના ધમપછાડા મહિલાનું મોઢું દબાયું. સીએમએ હોદ્દેદારો સાથે કરી બનાવની સમીક્ષા. શું કહી રહ્યા છે ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડ તે સાંભળો.
બે દિવસથી તાળમાર તૈયારીઓ ચાલતી હતી. મૃદુ મુખ્યમંત્રી આવી રહ્યા છે, મૃદુ મુખ્યમંત્રી આવી રહ્યા છે. બધા જ પોતાનો કામ ધંધો છોડીને નેતાઓ, કાર્યકરો બધા જ લાગી ગયા હતા કોમે. અને મુખ્યમંત્રી, આ જ મુખ્યમંત્રી પર વડોદરા શહેર ગર્વ કરતું હતું કે જેમણે આવીને વડોદરાની પીડા સમજી અને એમણે સ્પોર્ટ્સમેન સ્પિરિટ, જેને ખેલદિલી કહેવાય, અને એક પરિવારને, એક પ્રજાનો જે પીડા એક બાપ જાણતા હોય એ પ્રમાણે સ્પષ્ટ કહીને ગયા હતા કે અમદાવાદ અને સુરતના વચ્ચે વડોદરા પાછળ કેમ? આ જ મુખ્યમંત્રી સાહેબ. અને આજે ભૂતકાળની અંદર જે સોળ મહિના પહેલા હરણી બોટકાંડની અંદર જે બાર બાળકોને બે બહેનો મરી હતી અને એ સમયે જે પીડા હતી ત્યારે પણ આજ મુખ્યમંત્રી વડોદરા આવ્યા હતા, બે કલાકમાં આવ્યા હતા. અને ત્યારે આજ મુખ્યમંત્રીએ કીધેલું, કોઈ બી ચબળબંધીને છોડવામાં નહીં આવે, ફાસ્ટ ટ્રેકમાં કેસ ચલાવી અને આરોપીને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવશે. અને આજે વાતને જ્યારે સોળ મહિના થતા હોય અને આજ વાલીઓ ભૂતકાળમાં એમને મળવાનો સમય નથી આવ્યો, ભૂતકાળમાં આજ મુખ્યમંત્રી આવ્યા તેમને ડિટેન કરવામાં આવ્યા હતા. આજ વાલીઓને ડિટેન કોને કરવાના હોય? અસામાજિક તત્વો હોય એને ડિટેન કરવાના હોય. આજે સામાજિક કાર્યકર હોય, પીડિતોને તમે હવે ડિટેન કરવા માંડ્યા. આજે તો ત્યાં સુધી હદ થઈ ગઈ કે આ બે દીકરીઓ પોતાના બાપ પાસે ન્યાય નહીં માંગે તો કોની પાસે માંગશે? અને એમણે કોઈ અશિસ્ત વર્તન નથી કર્યું, કોઈ એવો અભદ્ર ઇશારો નથી કર્યો, અને એમને આતંકવાદીની જેમ ઉચકી નહીં ગળી લઈ આવવામાં આવતા હોય. એ બે બે માતાઓની માનસિક પરિસ્થિતિ સારી નથી, એમાં એક માતાની શારીરિક પરિસ્થિતિ બી સારી નથી. એની સાથે એમના બે પિતાઓને આતંકવાદીની જેમ લઈ આવવામાં આવતા હોય, ચાર કલાક સુધી એમને તો ટોર્ચર કરવામાં આવતા હોય, મોબાઈલ છીનવીને, તો શું છે આવા પ્રશાસન પર? અને હું કહું છું કે પોલીસ તો પ્રજાનો રક્ષક હોય છે.
એમને પગાર પ્રજાના ટેક્સના રૂપિયાથી મળતો હોય છે, કમલમમાંથી સીધો પગાર નથી આવતો. પણ આજે વડોદરાની અંદર જે મુખ્યમંત્રીશ્રીએ જે શબ્દ વાપર્યા કે તમે કોઈ એજન્ડા હેઠળ આવ્યા છો, અરે જેનું બાળક જાય ને એને ખબર પડે. મારા મુખ્યમંત્રી સાહેબ, તમારા બાળકને એટેક આવ્યો તો તમે તો બાવરા બાવરા થઈ ગયા હતા અને આ જ વાલીઓના આશીર્વાદથી તમારું બાળક બચી ગયું. અને તારે તમે એવું કહો છો તમે કોઈ એજન્ડા હેઠળ આવો છો? અમે તો તમને મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી સમજતા હતા, પણ હવે તમે નિષ્ઠુર થઈ ગયા. પછી તમે કહો છો મુલાકાત આપીને સાંભળ્યા, તો પછી આ ચાર પાંચ કલાક કેમ બીસીબી ઓફિસમાં આતંકવાદીની જેમ પકડી લઈ ગયા, કેમ કઈ નહીં બોલતા? અને નવાઈની વાત તો એ છે કે આજે ડિબેટ કરવા હવે ભાજપના પ્રવક્તાઓ તમારી પાસે શબ્દ છે, ડાહી સાસરા જાય ગાડીને શિખામણ આપે. આટલું જુઠ્ઠું બોલવાનું કે અમે ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપીએ. અલા રોજે રોજ ભ્રષ્ટાચાર નીકળે છે. તમે વડોદરામાં શું ખાવાનું બાકી રાખ્યું? તમે વડોદરાના તળાવો ખાઈ ગયા, વડોદરાની કોતરો ખાઈ ગયા, વડોદરાના કોમન પ્લોટ ખાઈ ગયા, વડોદરાના ગૌચર ખાઈ ગયા. હવે તો બ્લોકો ખાવા માંડ્યા, બ્લોકો ખાવા માંડ્યા, સ્મશાનમાં લાકડા ખાઈ ગયા તમે, અને વડોદરાના બાળકો ખાઈ ગયા. હવે તો તમે બાળકો ખાવા માંડ્યા. શરમ કરો. વડોદરાની પ્રજાએ તો માનનીય આદરણીય નરેન્દ્રભાઈ મોદીને જોઈને વોટ આપ્યા હતા, કારણ કે મોદીજી એવું કહેતા હતા હું ખાતો નથી, ખાવા નથી દેતો. તમને જોઈને વોટ આપ્યા હતા. મારા મોદીજી પણ તમારા અહીં ગાડી પગ મૂકવા તૈયાર નથી, આ તમારા પાપે. અને અહીં ગાડી જ્યારે મુખ્યમંત્રી પ્રદેશ પ્રમુખ જ્યારે કહેતા હતા કે વડોદરાના પાછળ કેમ, ત્યારે અહીંના બાયલાઓ તાલીઓ પાડતા હતા. ત્યારે વડોદરાની પ્રજા શરમાતી હતી કે આવા કયા નિર્લજોને અમે પ્રતિનિધિ બનાવીને મોકલી આપ્યા. આ બાર બાળકો ને બે બહેનો મરી, કયો ધારાસભ્ય એમને પાયો? એક જ મરદ હતો, આશીષભાઈ જોશી. અને આજે તમે એને પાર્ટી વિરોધી કૃત્ય ગણાવો છો, એક સાચા માણસને. અને પ્રવક્તા પ્રવક્તાગીરી કરવા તમે ડિબેટમાં આવી જાઓ. તમારી પાસે શબ્દ છે? રોજે રોજના ભ્રષ્ટાચાર તમે કરી રહ્યા છો. છ હજાર બસો પચાસ કરોડ વાપરવા માટે તમે તો હાવરા બાવરા થઈ ગયા છે, કારણ કે તમારી પાસે તો સાત મહિના રહ્યા. સાત મહિનામાં કેટલા પાવડા મારશો? આ વડોદરાની જનતા તમને માફ નહીં કરે. અને આજે જે તમે પીડિત પરિવાર સાથે જે તમે એમને ન્યાય તો નથી અપાઈ શક્યા, તમે એમને સહાનુભૂતિ તો નથી અપાઈ શક્યા, પણ આજે જે તમે એમની સાથે વર્તન કર્યું ને એ વડોદરા શહેરની સંસ્કારીજનો તમને માફ નહીં કરે. બેટાઓ, પ્રચારમાં નીકળો. અમે ગણપતિના નવરાત્રના પ્રસાદ તમારા માટે સંગ્રહી રાખ્યા છે. એ પ્રસાદ આપીને અમે તમને સદબુદ્ધિ આપીશું. એ વડોદરા શહેર વતી મહેન્દ્રસિંહ રાઠોડ તમને ગેરંટી આપે છે.
આગામી દિવસોમાં તમારા તમામ ભ્રષ્ટાચારનો હિસાબ વડોદરા કરશે. એ વડોદરાનો અવાજ તરીકે હું મહેન્દ્રસિંહ રાઠોડ કહું છું.